નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ચાર, વિષય છે અંગ્રેજી, તેનો યુનિટ ત્રણ, યુનિટનું નામ છે my action, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ચાર પસંદ કરી વિષય અંગ્રેજી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો યુનિટ ત્રણ my action તેનું સોલ્યુશન જોઈએ. પહેલું છે activity one, read the poem on page number twenty seven of text book and write opposite word. એટલે કે કવિતાનો પેજ નંબર સત્યાવીસ પાના નંબર ખોલવાનું છે, વાંચવાનું છે અને ઓપોઝિટ એટલે વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. ઉદાહરણ તરીકે હાઈ તો લો, ઓપન તો close, up, down, day, night. Activity બે, write some action words from the poem given on the page number twenty seven. સત્યાવીસમું પાના નંબર ખોલવાનું છે, એક્ઝામ્પલ આપેલું છે, તેમાં એક્શન વર્ડ છે ક્લીન, એના જેવા બીજા લખવાના છે run, give, ride, draw, pull, jump, fly અને ક્લોઝ. એક્ટિવિટી ત્રણ છે read the paragraph and answer the question. નીચે જે આ ફકરો આપેલો છે તે તમારે વાંચવાનો છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. તો વન ડે ટુ ફ્રેન્ડ્સ એટલે એક દિવસ બે મિત્રો હતા, કાલુ અને બિલ્લુ વેન્ટ ટુ the forest એટલે કાલુ અને બિલ્લુ જંગલમાં ફરવા જાય છે. They promised to help each other against any problem. એ એવું એકબીજાને પ્રોમિસ કરે છે એટલે કે વચન આપે છે કે બંનેમાંથી કોઈ પણ એકને પ્રોબ્લેમ અથવા મુશ્કેલીમાં થાય તો તેને મદદ કરવાની. They are walking and talking. તે વાતો અને ચાલતા જતા હતા અને વાતો કરતા જતા હતા. Suddenly they saw a bear. તેણે અચાનક એક રીંછને જોયું. Kalu run quickly and climb up a tree. Kalu છે એ ફટાફટ દોડ્યો તરત જ અને ક્લાઇમ્બ એટલે કે ચડી ગયો, ટ્રી એટલે કે ઝાડ, ઝાડ પર ચડી ગયો. Billu also run quickly but Billu પણ ઝડપથી, કાલુ દોડ્યો તો બિલ્લુ પણ દોડ્યો, but he was unable to climb. તે ઝાડ પર ચડી શક્યો નહીં. Billu asked Kalu for help. બિલ્લુએ એણે કીધું, કાલુ, તું ઉપર ચડી ગયો, મને તારો હાથ દે, મને ઉપર ચડાય, મને મદદ કર. But Kalu did not help. કાલુએ તે મદદ કરી નહીં. અહીંયા શું વચન આપ્યું હતું? ગમે તે સંજોગોમાં એકબીજાને મદદ કરવાની, પરંતુ એણે મદદ કરી નહીં. પ્રશ્નના જવાબ જોઈએ. Who were friends? તો કાલુ એન્ડ બિલ્લુ. બીજું, What were Kalu and Billu doing? તો walking and talking. Suddenly Kalu and Billu saw. Suddenly અચાનક શું જોયું એમણે? બિયર જોયું. ચોથું, Billu did not help Kalu. True or false? એટલે કે બિલ્લુએ છે કાલુને મદદ ના કરી. ફોલ્સ, ઊંધું થઈ ગયું છે. Kalu was a good friend. True or friends? તે સારા મિત્રો હતા, સાચી વાત છે, પણ એકબીજાને મદદ કરવી જોઈએ કપરા સમયમાં, સંકટ સમયે. Activity four, see the pictures and fill in the blank. ચિત્રો જોવાના છે અને આ ખાલી જગ્યા છે એમાં લખવાનું છે. એપલ કેવો કલર છે? Red. Banana yellow, grapes green, orange orange colour. Next, activity five, see the picture and complete the blank. ચિત્ર જોવાના છે અને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. This is mango, it is green. માખી વચ્ચે આવી ગઈ છે. This is chikoo, it is brown. This is banana, it they are yellow in color. Activity six, sudden study the given calendar and fill in the blank. આ જે કેલેન્ડર આપેલું છે ઓગસ્ટ બે હજાર ચોવીસનું છે. કુલ એકત્રીસ દિવસ છે. પહેલો દિવસ ગુરુવાર છે, છેલ્લો શનિવાર છે. આવું બધું તમારે જોવાનું. આ પંદરમી ઓગસ્ટ આવે છે, ઇન્ડિપેન્ડન્સ ડે. ઓગણીસમી રક્ષાબંધન રજા છે, છવ્વીસમી જન્માષ્ટમીની પણ રજા છે, જલસા કરવાના. બે હજાર ચોવીસનું છે. ઓકે, તો આ પ્રમાણે દિવસો છે. શનિવાર કેટલા આવે છે? તો પાંચ આવે છે. રવિવાર કેટલા આવે છે? ચાર આવે છે. આ પ્રમાણે તમારે સમજવાનું કેલેન્ડરને. હવે તેના પરથી પ્રશ્નોના જવાબ આવશે. પેજ આપણું ફરી જશે એટલે આપણે જોઈ નહીં શકીએ. There are ખાલી જગ્યા સન્ડે કીધું ને હમણાં આવશે આવું બધું. તો ચાર સન્ડે, રવિવાર ચાર છે. There is a Rakshabandhan. Okay, ઓગણીસમી તારીખે શું છે? ઓગણીસ ઓગસ્ટે તો રક્ષાબંધન છે. ઓગણીસમી તારીખમાં જોજો, નીચે લાલ કલરથી લખેલું છે. There are થર્ટ કેટલા દિવસો છે? જો એ પણ મેં તમને કીધું. કુલ કેટલા દિવસો છે? Thirty one. છવ્વીસમી તારીખે શું છે? જન્માષ્ટમી. First day of the month is, એ પણ તમને કીધું હતું. પહેલી તારીખ કયા વારે છે? ગુરુવારે, Thursday. Activity seven, study the picture and write sentence using the words given in the bracket. આ જે ચિત્ર આપેલું છે તેને સમજવાનું છે, જોવાનું છે, બધા લોકો શું શું કરે છે એ બધું તમારે જોવાનું છે. તેના આધારે કૌંસમાં આપેલા છે તેના આધારે તમારે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. વોકિંગ, તો અહીંયા જોઈ શકો છો વોકિંગ કોણ કરે છે એ જોવાનું છે. તો સ્વિમિંગ કોણ કરે છે તે પણ આમાં જોવાનું છે. પ્લેઇંગ, તો રમી રહ્યા છે, કોણ કોણ રમી રહ્યા છે તે. તેના આધારે આપણે જોઈએ, Diya is talking to her mother, એટલે દિયા છે એ વાત કરી રહી છે તેની મમ્મી સાથે. Vishal is walking, વિશાલ ચાલી રહ્યો છે. Rohan and Disha are swimming, Rohan અને દિશા સ્વિમિંગ કરી રહ્યા છે, તરી રહ્યા છે. Roshi, Salim and Jayesh are playing, આ ત્રણે રમી રહ્યા છે. The balloon is flying in the air, balloon એટલે ફુગ્ગો હવામાં ઉડી રહ્યો છે. અરે ઉડી ગયો, પેલો છોકરો છે ને સલીમ પકડી શકતો નથી, કૂદકા મારે, આમ ઊંચો ઊંચો જતો જાય, દોરી હાથમાં આવતી નથી. Neha is sliding, slide એટલે સ્લાઇડિંગ એટલે લપસણી ખાઈ રહી છે. આ નેહા લપસણી ખાય છે. Okay, next activity eight, make sentence according to the example. આ બધા જોડકા, આ આમાંથી એક લેવાનો સ્પેલિંગ, આમાંથી એક લેવાનો અને આમાંથી એક લેવાનો, અને ઉદાહરણ મુજબ આપણે બનાવવાનો છે. ઉદાહરણ જોઈએ, આઈ એમ રાઇટિંગ લખેલું છે, અહીંયા થોડું ધંકાઈ જાય છે. આઈ લીધો આપણે, એમ લીધો અને રાઇટિંગ લીધું, એટલે કે આ ત્રણેય આ રીતે ભેગું કરવાનું. તે જ રીતે અગાઉ આપણે બનાવવા હોય તો he is અથવા ઇટિંગ, તો આ રીતે બનાવી શકાય. ધે લો તો તેની જોડે આર આવે, they are playing, આ રીતે પણ બનાવી શકાય. નીચે આપણે જોઈ લઈએ, I am reading, we are playing, you are eating, he is writing, she is cleaning, she is driving, they are. They અને you are આવે, બહુવચન છે. They are reading ને you are cleaning, આ યુ જોડે ઓકે, ધેની સાથે આર આવશે ને યુની સાથે આર આવશે અને આઈ સાથે એમ આવશે. બાકી દરેકની અંદર અને વી સાથે આર આવશે, બાકી હી સી ઇટની અંદર ઇઝ આવશે. Activity nine, match A with B, એની સાથે બીને જોઈન કરવાનું છે. થોડી સ્ક્રીન નાની કરી દઉં એટલે તમને આખું દેખાય. તો રનિંગ કોણ કરે છે? તો આ બાબલો રનિંગ કરે છે. ડ્રોઈંગ તો આ, પછી વોશિંગ હાથ ધોવે છે, ઇટિંગ ખાઈ રહ્યો છે, ભૂખ લાગી છે ભાઈને, સ્વિમિંગ સ્લીપિંગ સૂઈ ગયો છે, રીડિંગ વાંચે છે, ડાયો છોકરો છે. ઓકે, આ રીતે તમે લખી શકશો. Activity ten, answer the question as shown in the example. એક્ઝામ્પલના આધારે અહીંયા વોકિંગ તો અને સ્લીપિંગ આપેલું છે. Okay, what am I doing? તો આઈ એમ વોકિંગ. અહીંયા બે વસ્તુ આપેલું છે, વોશિંગ અને સ્કીપિંગ. તો આ છોકરી એટલે કે રોમા શું કરે છે? શું કરે છે? સ્કીપિંગ, દોરડા કૂદે છે. તો what is Roma doing? તો રોમા is skipping. આ જે સાચો જવાબ છે અહીંયા લખવાનો છે.
કેતન શું કરે છે? સ્લીપિંગ કરે છે કે ડ્રિંકિંગ કરે છે? સ્લીપિંગ. સ્લીપિંગ કરે છે, ડ્રિંકિંગ કરે છે, સૂતો નથી, પાણી પીવે છે. તો what is Ketan doing? Ketan is drinking, પાણી પીવે છે. જોસેફ સૂઈ ગયો છે, તો sleeping. Joseph is sleeping. Tina શું કરે છે? રોવે છે બિચારી, જો આ આંસુ પડ્યા નીચે, આમ ટપકા પડવા માંડ્યા. ક્રાઇંગ, Tina is crying, રડી રહી છે. રેહાન, રેહાન શું કરે છે? દોડી રહ્યો છે, ખાતો નથી, રનિંગ કરે છે, full fast. Rehan is running. Activity અગિયાર, fill in the blanks using the action words in the bracket. આ બધાનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો આઈ એમ ડ્રોઈંગ, અહીંયા ડ્રોનું ડ્રોઈંગ થઈ જશે, they are ડુનું ડુઈંગ થઈ જશે અને you are ડ્રિંકનું drinking. I am walking. Activity bar, fill in the blanks in the help of the words given in bracket. કૌંસમાં જે આપેલા છે તેનો શબ્દનો ઉપયોગ કરી પ્રશ્નોના જવાબ. Climbing a tree, writing a letter, playing hide and seek, smelling a rose, cleaning a room, riding a bicycle, reading a newspaper. એટલે કે ક્લાઇમ્બિંગ ચડવું તો ઝાડ પર, રાઇટિંગ લખવો તો લેટર, પ્લેઇંગ રમવું તો હાઇડ એન્ડ સીક સંતાકુકડી, સ્મેલિંગ સુગંધ આવે છે, રોઝ એટલે ગુલાબની, ક્લિનિંગ સાફ કરવું તો રૂમમાં, રાઇડિંગ રાઇડ એટલે સવારી કરવી કોની? બાઇસિકલની, રીડિંગ વાંચવું શું? ન્યૂઝપેપર. ઓકે. એક્ટિવિટી તેર, identify the action of the picture given in the below and write the action word given from the bracket. Okay, આ જે એક્શન છે તે કઈ એક્શન છે તે અહીંયા કૌંસમાંથી શોધવાની અને નીચે લખવાની. સમજાઈ ગયું? તો આ જે છે આ રીતે લાકડી છે એના ઉપરથી કૂદકો મારે છે, શું કહેવાય? જમ્પિંગ કરે છે. તો અહીંયા આવશે જમ્પિંગ. મસ્તીની એક ચોપડી લીધી છે અંગ્રેજીની, ત્રીજો પાઠ વાંચી રહી છે છોકરી, વાંચે છે ને, તો શું આવશે? રીડિંગ. હવે આ દોડે છે તો રનિંગ. ઓકે, રનિંગ આવશે. હવે આ રાઇડિંગ સવારી કરી રહ્યા છે તો રાઇડિંગ, સ્કીપિંગ દોરડા કૂદે છે અને પ્લેઇંગ ક્રિકેટ. એક્ટિવિટી ચૌદ, read the complete the dialogue. Dialogue પૂર્ણ કરવાનો છે. કયા શબ્દોનો? અહીંયાથી કૌંસમાંથી લઈને. ટીચરે કહ્યું ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. સ્ટુડન્ટે કહ્યું ગુડ મોર્નિંગ મેમ. ટીચરે કહ્યું how are you all? તમે કેમ છો બધા? સ્ટુડન્ટે કહ્યું we are all good. ટીચરે કહ્યું Ram please stand up. Ram ઊભો થા. રામે કહ્યું યસ મેમ, ઊભો થાવ. ટીચરે show me your homework. તારું હોમવર્ક એટલે ગૃહકાર્ય બતાવ. રામે કહ્યું here it is.
એક્ટિવિટી પંદર, Study the table and write about your daily activity. Table છે, જોવાનું છે અને આ સમયે તમે શું કરતા હશો તે તમારે જોવાનું છે. I get ready for school at ten A M, એટલે કે દસ વાગે તમે ઉઠીને શું કરો છો? તો get the ready of school જવા માટે તૈયાર થઈએ છીએ. I go to the school at ten thirty A M, એટલે કે દસ ને ત્રીસે તમે ક્યાં જાઓ છો? સ્કૂલે જાઓ છો. તે રીતે આ રીતે તમારે લખવાનું છે. I clean the ground at દસ પિસ્તાલીસ એએમ, એટલે કે અમે ગ્રાઉન્ડ એટલે કે મેદાનને ક્લીન એટલે કે ચોખ્ખું કેટલા વાગે? દસ ને પિસ્તાલીસ વાગે કરીએ છીએ. I do prayer at eleven A M. Prayer એટલે પ્રાર્થના, ડુ એટલે કરવી, પ્રાર્થના અમે અગિયાર વાગે કરીએ છીએ. I do the class at અગિયાર ને વીસ, એટલે કે ક્લાસની I go, okay, go. ક્લાસમાં પ્રાર્થના પૂરી થાય પછી વીસ મિનિટ પ્રાર્થના ચાલે, અગિયાર ને વીસે અમે ક્લાસમાં, રૂમમાં, વર્ગમાં જઈએ છીએ. I go for recess at બાર ને ત્રીસ. બાર ને ત્રીસે બરોબરની ભૂખ લાગી હોય, મધ્યાહન ભોજન ખાવાનું, નાસ્તો લઈ ગયા હોય તો તે ખાવાનું, રિસેસ પડે. નેક્સ્ટ એક્ટિવિટી સોળ, Complete the table with the help of the word given in the bracket. કૌંસનો શબ્દોનો ઉપયોગ કરીને લખવાનું છે. It is an action, climb. મતલબ કે અહીંયા જે એક્શન હોય, જે ચડવાની, દોડવાની, કૂદવાની, રમવાની, ખાવાની, ઊંઘવાની, જોવાની, આ બધી એક્શનો કહેવાય. કૌંસમાંથી જે એક્શન હોય તે અહીંયા લખવાની છે. ટૂંકમાં જે ક્રિયા થતી હોય તે. તો ક્લાઇમ્બ એટલે ચડવું, તે પણ ક્રિયા છે. કૂક એટલે રસોઈ બનાવવી, ક્રાય એટલે રડવું, સિંગ એટલે ગાવું, ડાન્સ એટલે ડાન્સ કરવો, રાઈડ એટલે સવારી કરવી, સ્લીપ એટલે સૂઈ જવું, વોચ એટલે જોવું, સ્ટેન્ડઅપ એટલે ઊભા થવું, ગીવ એટલે આપવું, લાફ એટલે હસવું, કમ એટલે આવવું. તો આ બધી જ છે એક્શન છે, માટે એક્શનમાં લખવાનું છે. હવે કઈ એક્શન ના કહેવાય? તો બેટ, બેટ છે રમવાનું, રેટ એટલે ઉંદર, બુલ પેન્સિલ છે, બોટ, બોટ એટલે નાવ, મેન એટલે માણસ, બોક્સ એટલે પેટી, આ બધી એક્શન નથી. ગોટ એટલે બકરી, રમવું, શાર્પનર, ટુ, મેંગો, કેરી, આ બધું એક્શન નથી, માટે બાજુના ખાનામાં લખવાનું છે. એક્શન કોને કહેવાય? કે તમે તાળી પાડતા હોય, દોડતા હોય, ખાતા હોય, સૂઈ જતા હોય, વોકિંગ કરતા હોય એટલે કે ચાલતા હોય, રમતા હોય, કૂદતા હોય, ઘોડે સવારી કરતા હોય, આ બધી એક્શન કહેવાય. ઓકે, એને એક્શન ક્રિયા કહેવાય. સરસ મજાનું એક કોયડું આપેલું છે, તે સમજીએ. તો અહીંયા સ્લીપ આપેલું છે. આ પહેલા અક્ષર ઉપરથી સિંગ બનશે. તો I sleep in the bed. I like dance, બીજા નંબરનો ડાન્સ છે. ઓકે, આ બે નંબર, તો આ બની ગયું ડાન્સ. ડાન્સ અહીંયા લખવાનું છે એનું સ્પેલિંગ. ત્રણ ત્રણ નંબરનું છે ઈટ, તો આ થઈ ગયું ઈટ, તો અહીંયા તેનો સ્પેલિંગ. તે જ રીતે અહીંયા લખેલું છે ડાન્સ, અહીંયા લખેલું છે સિંગ, અહીંયા લખેલું છે વોશ, આ વોશ છે તે અહીંયા લખેલું છે ટીચ શીખવવું અને અહીંયા લખેલું છે હેલ્પ, એચ ઈ, અહીંયા ઈ છે, એચ ઈ અને આ એલ છે અને આ પી, આ કાંઈ નથી. આ રીતે તમે લખી શકશો. પઝલ છે તે પૂર્ણ કરવાની છે. તો બાળ મિત્રો, આશા રાખું કે વીડીયો છે તમને સોલ્યુશન સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.